રાજકોટમાં ઈદે મિલાદુન્ના દિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા નમાજ પઢી એકબીજાના ગળે મળી ઈદ મુબારક શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ ઈદની શુભેચ્છા પાઠવી હતી. રાજકોટ શહેરમાં શાંતિપૂર્ણ રીતે ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જણાવ્યું હતું કે આજનો તહેવાર બધાના જીવનમાં ઉન્નતિ, પ્રગતિ અને સ્વાસ્થ્ય જળવાઈ રહે અને બધા જ તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય છે તેવી જ રીતે આ તહેવાર પણ શાંતિથી ઉજવાય તેવી આશા છે. મુસ્લિમ સમાજના અગ્રણી ફારૂક બાવાણીએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાનના સૂચન મુજબ લોકોની સુખાકારી જળવાઈ રહે, દેશમાં શાંતિ, એકતા અને ભાઈચારો જળવાઈ રહે, વડાપ્રધાનની આગેવાની હેઠળ દેશ વિશ્વગુરુ બને તેવી અભ્યર્થના કરું છું.
રમઝાન માસના અંતમાં આજે ઈદ ઉલ ફિતરના તહેવાર, એ ઉપલક્ષમાં હું તમામ રાજકોટ શહેર પોલીસ વતી તમામ મુસ્લિમ ભાઈઓ અને બિરાદરીને હું ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ અને મુબારકબાદ પાઠવું છું. આજે રાજકોટ શહેરમાં તમામ નમાઝો ખૂબ શાંતિ રીતે અને ખૂબ સારા વાતાવરણમાં પૂર્ણ થઈ છે, એ બદલ હું તમામને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને તમામને એ કહેવા માગું છું કે આજના તહેવાર બધાની જીવનમાં ખૂબ ખુશીઓ અને ઉન્નતિ પ્રગતિ લઈને આવે, બધાના સ્વાસ્થ્ય જળવાય અને એ જ રીતે તમામ રાજકોટના તહેવારો ખૂબ સારી રીતે આ માહોલમાં ઉજવણી થઈ એવી અપેક્ષા રાખું છું. ફરીથી સૌને મારી વતી ખૂબ ખૂબ ઈદ મુબારકબાદ.
મારું નામ ફારૂક બાવાણી, શિક્ષણ સમિતિનો એક્સ બોર્ડ મેમ્બર અને મુસ્લિમ અગ્રણી. રમજાન માસના 30 રોજા સખત કાળઝાળ ગરમી 40 સેલ્સિયસ ડિગ્રીમાં પણ મુસ્લિમ સમાજે 30 રોજાની સાથે નમાજ, સ્પેશિયલ તરાબીની નમાજ, સદકાએ ફિત્ર વાજીબ અને તમામ બાબતોની સાથે દાનની સરવાણી પણ વહાવી છે. ત્યારે 30 દિવસની પૂર્ણાહુતિ પછીનો જે દિવસ આવે છે તેને મુસ્લિમ સમાજ ઈદ ઉલ ફિત્ર અને રમજાન ઈદ પણ કહે છે. આજના આ દિવસે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મુરબ્બી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સૂચન મુજબ લોકોની સુખાકારી જળવાઈ રહે, દેશમાં શાંતિ, એકતા, ભાઈચારો જળવાઈ રહે, કોમી એખલાસ અને ભાઈચારાની ભાવના બની રહે અને યશસ્વી વડાપ્રધાનની આગેવાની હેઠળ આપણો દેશ વિશ્વગુરુ બને એવી અભ્યર્થના કરું છું.
ઈદે મિલાદુન્ના મુસ્લિમ બિરાદરે એકબીજાને ગળે મળીને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવી હતી. મુસ્લિમ અગ્રણીઓએ અમન અને ભાઈચારાનો સંદેશ પાઠવ્યો હતો. રાજકોટમાં શાંતિપૂર્ણ માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન જયદીપ ત્રિવેદી સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, રાજકોટ.